નમસ્કાર ધોરણ સાતના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો તમારે જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં જે આવી રહી છે તેના માટે મિત્રો તમારે જે સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્રનું સોલ્યુશન મિત્રો આજના વિડીયોમાં આપણે જે જવાબો સાથે લઈને આવે છે. મિત્રો આ જે પ્રશ્નપત્ર છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નપત્ર છે. આમાંથી મિત્રો ઘણા જ પ્રશ્નો એવા છે કે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, બરાબર. તો ખાસ મિત્રો વિડીયોની અંત સુધી જોજો. આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને પણ તમે જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઓકે, તો વિડીયોને મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો આજે પ્રશ્નપત્રની કુલ ગુણની વાત કરીએ તો કુલ ગુણ એંસી રહે છે અને સમય રહેવાનો છે ત્રણ કલાકનો. ઓકે, તો આ મિત્રો જે પ્રશ્નપત્રની આપણે જે શરૂઆત કરીએ છીએ સોલ્યુશનની, તેમાં જે પ્રશ્ન એક છે અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે, બરાબર. આઠ પ્રશ્નો છે, આઠ ગુણની અંદર હશે વિકલ્પ આપણને. તેમાં છે કે દિલ્હી સલ્તનતમાં કયા વંશનો સમાવેશ થતો નથી? તો કયો? મુઘલ વંશનો. ખાસ યાદ રાખજો, કયો વંશ આવશે? મુઘલ વંશ, બરાબર. પછી પાણીપતનું યુદ્ધ પ્રથમ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો પંદરસો ને છવ્વીસની અંદર, ઈસવીસન પંદરસો છવ્વીસમાં છવ્વીસમાં જે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું. આ પણ મોસ્ટ આઈએમપી છે. પછી સાગ અને સાલ કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? તો કયા? ખરાઉ જંગલોના, ખાસ યાદ રાખજો, બરાબર. પછી રણ પ્રદેશમાં બારીક માટીકણો ફેલાતા બનેલા સમથળ મેદાનને શું કહે છે? તો લેઓસ કહે છે, બરાબર. શું કહેવાય? લોએસ કહેવાય, ખાસ યાદ રાખજો. પછી નંબર પાંચ છે, પેસિફિક મહાસાગરમાં કેટલા કિલોમીટરની ઊંડી ખીણો છે? કેટલા કિલોમીટરની? આઠથી ને જે અગિયાર કિલોમીટર ઊંડી ખીણો આવેલી છે પેસિફિક મહાસાગરમાં, બરાબર. પછી ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર બન્યા? તો કયા રાજા? હર્ષવર્ધન. પછી સાતમી સદીમાં ભારતમાં કઈ શક્તિઓનો ઉદય થયો હતો? તો સામંત શાહી, બરાબર. પછી નંબર આઠ છે, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિવિધ ભૂમિ સ્વરૂપો બનાવે છે? તો શું જવાબમાં આવશે? ઘસારણ અને નિક્ષેપણ. જે આ પ્રક્રિયા છે એ જે પૃથ્વીની સપાટી પર વિવિધ ભૂમિ સ્વરૂપો બનાવે છે. ઓકે, પછી આપણને જે આગળ શું આપેલી છે? ખાલી જગ્યાઓ આપેલી છે, તો ખાલી જગ્યા જોઈએ, એ પણ ટોટલ આઠ ગુણમાં હશે, બરાબર. તો ખાલી જગ્યાની લડાઈ જે ભારતના ઇતિહાસમાં સીમા ચિહ્ન સ્વરૂપ જે સીમા ચિહ્ન સ્વરૂપ ગણાય છે, તો કઈ આવશે લડાઈ? જે આવશે તરાઈ લડાઈ, ખાસ યાદ રાખજો. જે તરાઈ લડાઈ છે એ ભારતના ઇતિહાસમાં સીમા ચિહ્નરૂપ ગણાય છે, આ પણ મોસ્ટ આઈએમપી છે, બરાબર છે. પછી બીજું છે ખાલી જગ્યા દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન હતો, તો કુતબુદ્દીન એબક, બરાબર. પછી નેક્સ્ટ છે, દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોઝા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શૈલી પ્રમુખ હતી. તો શું આવશે જવાબમાં? આરબ.
પછી ખનિજ સોરી અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. તો અનાજ પીસવા માટે જે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. પછી પૃથ્વી ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા કહે છે, તો મૃદાવરણ કહેવાય. આ પણ ખાસ યાદ રાખજો. પછી ભારતમાં ખાલી જગ્યા વર્ષમાં ઉંમર સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે, તો છ થી ને ચૌદ વર્ષની ઉંમરે. પછી ગુજરાતની વડી અદાલત ખાલી જગ્યા શહેરમાં છે, તો અમદાવાદની અંદર. પછી ચેરનું બીજું નામ ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા છે, તો કેરળ અને મલયાલમ, બરાબર. પછી નેક્સ્ટ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં છે કે સોલંકી જે સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે, તો વિધાન સાચું છે, મોસ્ટ આઈએમપી છે, બરાબર. આ પણ તમને એક વાક્યમાં વિકલ્પોમાં પૂછી શકે છે. પછી અકબરે સંગીતના અનેક રાગોની રચના કરી હતી, તો અકબરે નથી કરી, આ વિધાન ખોટું આવશે. પછી હૌલેશ્વર મંદિર મધ્યપ્રદેશમાં આવેલું છે, તો વિધાન ખોટું છે. પછી ભૂકંપની આગાહી કરી શકાય છે, તો વિધાન ખોટું છે, બરાબર. પછી ભૂમિ પ્રદૂષણ અટકાવવા માટે ખેતીમાં ટપક ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરતો હિતાવહ છે હિતાવહ છે, તો શું છે જવાબ? આ વિધાન કેવું બનશે? ખરું બનશે. ઓકે. પછી સમતાપ આવરણમાં જેટ વિમાનો વિના અવરોધે ઝડપથી ઉડી શકે છે, તો વિધાન સાચું છે. પછી મતદાન મથકે દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિશેષ સુવિધા ઊભી કરવામાં આવે છે, તો વિધાન સાચું છે. ઓકે. પછી ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ એકસો વીસ બેઠકો છે, તો વિધાન મિત્રો ખોટું આવશે, બરાબર. પછી નીચેના વિધાનો કારણો સહિત આપવાના છે. ગમે તે ત્રણ પ્રશ્નોનો જવાબ લખવાના છે. આપણને જે છ ગુણમાં ટોટલ પૂછશે, બરાબર. તેમાં પહેલો પ્રશ્ન છે કે દરિયામાં ભરતી ઓટ થાય છે. ઓકે, તો મિત્રો આના જવાબમાં છે તો કે દરિયાના પાણીમાં દિવસમાં બે વખત ચડાવ અને ઉતરાવ જોવા મળે છે. પાણી ઊંચું ચડે છે ત્યારે ભરતી અને પાણી નીચે ઉતરે છે તેને ઓટ કહેવામાં આવે છે. ભરતી વખતે દરિયાના પાણીમાં જે સપાટી ઊંચી થઈ શકે અને કિનારા તરફ ધસી આવે છે. જ્યારે ઓટ સમયે સપાટી નીચે ઉતરી કિનારા પરથી દૂર સરકે છે. આ ઘટના સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના પ્રભાવને થી જે બને છે. દરેક સ્થળ અને દરેક દિવસે ભરતી ઓટ સમાન નથી આવતી. પૂનમ અને આસમાનના દિવસે સૌથી પ્રબળ ભરતી ઓટ થાય છે. આ રીતે જવાબ આવશે, બરાબર. પછી ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવો. આ પણ મિત્રો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. મિત્રો આનો જવાબ તમને સરસ મજાનો જવાબ અંદર આપેલો છે, તો ખાસ તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો, બરાબર. પછી અગિયાર છે, કોણાર્કનું સૂર્ય મંદિરને કાળા પેગોડા કહેવામાં પણ આવે છે. આ પણ એક આઈએમપી પ્રશ્ન છે મિત્રો. કોણાર્કનું સૂર્ય મંદિરવાળો પ્રશ્ન છે, ટૂંક નોંધમાં પણ તમને પૂછી શકે છે, તો ખાસ આ પ્રશ્ન પણ તમે જરૂરથી તૈયાર કરી લેજો. ઓકે, આનો પણ જવાબ તમે વાંચી લેજો.
પછી બાર નંબરનો પ્રશ્ન છે, કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા. આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, બરાબર. પછી બંધ બેસતા જોડકા જોડવાના છે. તો આપણે અહીં જોડકા જોડીએ. તેમાં પહેલું છે કે તાજમહેલ. તો તાજમહેલ ક્યાં આવેલો છે? આગ્રામાં આવેલો છે. પછી લાલ કિલ્લો ક્યાં આવેલો છે? દિલ્હીની અંદર આવેલો છે. પછી ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો? જુનાગઢની અંદર, બરાબર. પછી સૂર્ય મંદિર આવેલું છે કોણાર્કની અંદર. ખાસ આવી રીતે જોડકા તમારે જોડવાના છે. ઓકે, પછી નીચેના પ્રશ્નોના ઉત્તર એક કે બે વાક્યોમાં લખવાના છે. ગમે તે આઠ પ્રશ્નો લખવાના છે અને બે ગુણમાં જે પ્રશ્નો પૂછાયેલા છે, બરાબર, સોળ ગુણમાં છે, બરાબર. તો ખાસ યાદ રાખજો અને ખાસ તમે ધ્યાન પણ અહીં આપજો. એમાં પહેલો પ્રશ્ન છે કે રાણીની વાવ કોણે બંધાવી હતી? ઓકે, તો રાણીની વાવ કોણે બંધાવી? રાણીની વાવ જે પાટણની રાજવી ભીમદેવ સોલંકીની પત્ની રાણી ઉદયમતીએ બંધાવી હતી. મિત્રો, ખાલી આટલો જવાબ લખવાનો છે અને આપણને મળશે બે ગુણ. ઓકે, તો ખાસ આ બધા જ પ્રશ્નો તમે ખાસ તૈયાર કરી લેજો. પછી દિલ્હી સલ્તનતમાં કુલ કેટલા વંશોએ સત્તા ભોગવી અને કયા કયા? તો કે દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોએ સત્તા ભોગવી: ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. પછી પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. પછી કોણાર્કનું સૂર્ય મંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? તો કોણાર્કનું સૂર્ય મંદિર તેરમી સદીમાં થઈ ગયેલા ગંગ ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં બાંધવામાં આવ્યું હતું. ઓકે, પછી પાંચ નંબરનો પ્રશ્ન છે, ઈંધણ એટલે કે બળતણ તરીકે કયા કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો કોલસો, ખનિજ તેલ કે પેટ્રોલિયમ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે ખનિજોનો ઉપયોગ ઈંધણ એટલે કે બળતણ તરીકે થાય છે. ઓકે, પછી પર્યાવરણના ઘટકો લખવાના છે. તો પર્યાવરણના ઘટકો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ, આ ચાર ઘટકો આવશે, બરાબર. પછી ક્ષોભ આવરણ કોને કહે છે? તે કયા ક્યાં સુધી જે ફેલાયેલું હોય છે? તો જે પૃથ્વીની સપાટી પરથી શરૂ થતું વાતાવરણ પ્રથમ જે સ્તર ક્ષોભ આવરણ કહેવાય છે. વિષુવવૃત્તીય પ્રદેશોમાં તે આશરે સોળ કિમી ઊંચાઈ સુધી ફેલાયેલું છે અને સમશીતોષ્ણ કટિબંધમાં તે લગભગ બાર કિલોમીટર સુધી પહોંચે છે. ધ્રુવીય વિસ્તારોમાં તેની ઊંચાઈ આશરે આઠ કિલોમીટર જેટલી હોય છે. ક્ષોભ આવરણમાં હવામાન સંબંધિત ઘટનાઓ જેમ કે વાદળો, વરસાદ, પવન, વીજળી પણ સર્જાય છે. જે લોકશાહી કોને કહેવામાં આવે છે? તેના જવાબમાં છે તો કે અમેરિકાના પૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકનના મતે લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે કે લોકશાહી. લોકશાહીમાં નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પ્રતિનિધિઓ પસંદ કરે છે. પછી આ પ્રતિનિધિઓ લોકોની ઈચ્છા અને હિત અનુસાર શાસન ચલાવે છે. ભારતમાં પણ લોકશાહી પદ્ધતિ અમલમાં છે, જ્યાં સત્તાનો મૂળ સ્ત્રોત જે પ્રજા છે. આ રીતે જે લોકશાહી કહેવાય છે, બરાબર. તો આનો જવાબમાં આપણે આ રીતે પણ જવાબ લખી શકીએ.
પછી નવ નંબરનો પ્રશ્ન છે તો કે રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકાર સરકારના અંગો કયા આવશે? ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આજે રાજ્ય સરકારના અંગો છે. પછી ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર કઈ કઈ છે? તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. પછી નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, ગમે તે પાંચ લખવાના છે. ઓકે, તો આપણને ત્રણ ત્રણ ગુણમાં જે બધા પ્રશ્નો પૂછાયેલા છે, બરાબર. તેનો પહેલો પ્રશ્ન છે કે રાજમાતા મીનળ દેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા, અથવા આમાં કહી શકે છે કે કારણ આપો મીનળ દેવી આદર્શ રાજમાતા હતા. તેના મિત્રો જવાબમાં સરસ મજાનો જવાબ નીચે આપેલો છે, તો ખાસ તમે વાંચી લેજો, બરાબર. આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ ઘણી એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન પણ છે. પછી બીજો છે મુઘલ વહીવટતંત્રનો રૂપરેખા આપવાની છે. પછી નેક્સ્ટ છે સમુદ્ર મોજાનું ભૂમિ સ્વરૂપ સમજાવવાનું છે, તેનો પણ તમને જવાબ આપેલો છે, એ પણ તમે ખાસ જોઈ લેજો. પછી નંબર ચાર છે આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપેલ છે, તો બધી બાબતો નીચે તમને મુદ્દા વાઇઝ આપેલી છે, તો ખાસ તમે વાંચી લેજો. પછી નંબર પાંચ છે નાગરિકોના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકારના કયા કયા કાર્યો કરે છે, તો એનો પણ જવાબ તમને આપેલો છે. ઓકે, પછી કુદરતી વનસ્પતિને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે અને કયા કયા સમજાવવાની છે, બરાબર. પછી નીચેના પ્રશ્નોના ઉત્તર છ સાત વાક્યમાં લખવાના છે, ગમે તે ત્રણ પ્રશ્ન લખવાના છે અને પંદર ગુણમાં હશે, એટલે કે પાંચ ગુણનો એક પ્રશ્ન આપણને અહીં પૂછેલો હશે, બરાબર. તો એમાં છે કે સલ્તનત સમયના સ્થાપત્યોનું વર્ણન કરવાનું છે, તો એનો પણ તમને જવાબ અંદર આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો. પછી શેરશાહના સુધારાઓની ચર્ચા કરવાની છે. પછી હવા પ્રદૂષણ અટકાવવા કયા પગલાં લેવા જોઈએ, તેનો પણ તમને જવાબ અંદર આપેલો છે. પછી નંબર ચાર છે મુખ્યમંત્રીના કાર્યો જણાવવાના છે, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં આટલો. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો તો દોસ્તો વિડીયોને એક લાઇક અને આપણી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.